હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પરવળ નો ઑરો. તો પરવળ નો ઑરો કેવી રીતે બનાવવાનો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. તો તેના માટે મેં અઢીસો પરવર લીધા છે ને હવે થોડાક મોટા ને એવા જોઈને લઈએ ને તો સરસ એમ. તો એને પહેલાં વચ્ચે આમ કાપો કરી દેવાનો આવી રીતના કાપો કરીને વચ્ચે આમ લસણની કરી મૂકી દેવાની. આવી રીતે મૂકતું જવાનું. મરચાંને પણ આવી રીતે વચ્ચેથી કાપો કરી નાખવાનો ને પછી શેકવાના. આમનામ રાખશો ને તો તમે મરચું ફાટે એમ. શેકાય એટલે એને હવાનું હવા તો નીકળવી પડે અંદરથી, એટલે એ એવી રીતે થાય આવી રીતે. અને ટમેટાને તો કાંઈ વાંધો ન આવે. પરવરને શેકવા માટે મેં આવી રીતે એક મારી પાસે આ મોટી ગળણી હતી, એની અંદર બધા પરવર મેં મૂકી દીધા. તમે એક ઓલી જારી આવે પાપડ શેકવાની એ હોય તોય ચાલે, પરવરને ડાયરેક્ટ તમે ગેસ પર મૂકો તોય ચાલે. હોય તો આવી રીતે શેકવાનું, ન કરે એમને તમે શેકી શકો. ટમેટું આપણે આવી રીતે શેકી લઈશું. આવી રીતે પણ પરવરને તમે શેકી શકો. આ જારીમાં હું શેકતી હતી ને એમાં તો આમાં શેકતી હતી ને આ જારીમાં એમાં નો મેળ આવ્યો. પછી મેં ડાયરેક્ટ આવી રીતે શેકી લીધા. આવી રીતે ડાયરેક્ટ શેકાવા દેવાના મસ્ત જાવા. મેં એક એક કરીને બધાય શેકી લીધા, એમાંય કંઈ વાર લાગતી નથી. હજી એક આપણે આમાં કાંદો પણ શેકી લઈશું. હમણાં કાંદો લઈ આવું. એક કાંદો પણ આપણે એવી રીતે શેકી લઈશું. પરવર આપણા શેકાઈ ગયા છે, મેં ઠંડાઈ પાડી દીધા. એને આવી રીતે આપણે છોલી લેવું. હાવ ઠંડા પડી જાય ને એટલે આરામથી છાલ બધી નીકળી જાય. ને કોઈ કાચું રહી ગયું હોય ને સહેજ આવી છાલ રહીએ ને એનો કંઈ વાંધો નહીં, આપણે ક્રશ કર્યું ને એમાં મસ્ત ક્રશ થઈ જાય. કોઈ થોડુંક રહી જાય એમ, એવું ન હોય એ બધું નીકળી જાય. ને થોડું થોડું બરેલું રહીએ ને એ સારું, એનો ટેસ્ટ બહુ મસ્ત આવશે તમને. તમારી પાસે જારી હશે ને તો તો બહુ મસ્ત શેકાશે.
ગેસમાં ડાયરેક્ટ હારા શેકાણા પણ વાર બહુ લાગે. આપણે આ બધા આવી રીતે શેકી લીધા અને છોલી લીધા. ટમેટું પણ એવી રીતે છાલ કાઢી લઈશું. ટમેટાની તો તરત નીકળી જાય આરામથી. કાંદો પણ એવી રીતે મેં બાફી અને છોલી લીધો છે. એના હવે ટુકડા કરીને આવી રીતે નાખી દેવા. આ મરચું આપણે શેકેલું આવી રીતના નાખી દેવાનું. કૂણા કૂણા બી હોય ને એ કોઈ નથી કાઢવાના પરવળના. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. આ આપણે મસ્ત આવું ક્રશ કરી દેવાનું. એટલો મસ્ત ટેસ્ટ આવે ને, આમ જોતાં તમને એમ થાય કે આવું ન ભાવે, આ બરીગલ લાગે એવું લાગે તમને. આપણે કાચો જ રાખવાનો છે, કેમ કે બધું આપણે શેકી તો લીધું જ છે પહેલેથી, ને વઘાર કરવાનો નથી. જો તમારે વઘાર કરવો હોય તો વઘારે પણ કરી શકો, ગ્રેવી બનાવીને એમાં નાખી શકો, પણ એમનેમ પણ બહુ ટેસ્ટી લાગે. આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, ખાલી એક પિંચ જેટલો જ ગરમ મસાલો, ચપટી હળદર એક ચપટી જેટલી, આખું જીરું. આપણે મરચાં લીલા નાખેલા જ છે એટલે જરાક લસણવાળી ચટણી, ઉપરથી સિંગ તેલ. હવે આ બધું મિક્સ કરી દે, કેમ કે ગ્રીન બનાવેલો છે આપણે, લીલા મરચાંમાં શેકી નાખ્યા એટલે કલર તો આવો જ જશે એનો, લાલ નહીં થાય. આમાં દહીં નાખવું હોય તો દહીં તમે નાખી શકો. મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે એક બાઉલમાં કાઢી લેશું. તૈયાર છે આપણો પરવળનો ઑરો, એટલે પરવળનું ભરથું. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.